તો આજ માંડવી ચોખ્ખી કરતા હતા ને જો એક ટોલી જેટલી બાકી છે ને આને માંડ માંડ બારી કાઢી. આ પાડી વરસદીની થઈ ગઈ ત્યાં હજી એને ડેલા બારી કોઈ દી નથી કાઢી. આજ પગ ભરાવી રાખ્યા હતા, માંડ માંડ કાઢી બારી, હવે ખાવા માંડી હે. અજાણું લાગતું હતું બધું, માર્ગમાં નથી આવતી. વરી જોઈ ભાગી ગઈ ડેલા અંદર, એને બાર અજાણું લાગે હે. આ ડાઈ છે આપણી શિવ, મહિના દીની થઈ હજી તા. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સવારમાં ચાલે હે, હાર્દિકને પ્રવાસમાં મૂકવો હે ને હાર્દિકને જવું નથી, એને રડવું આવતું હતું કા હાર્દિક? એને પ્રવાસમાં જવું નથી ને મમ્મીને ધરાર મૂકવો હે અને મારે અત્યારે જવાનું હે દૂધ દેવા. તો અટાણે આપણે બે મહેમાન આવી ગયા ને હવે એટલી માંડવી રહી ચોખ્ખી કરવાની, પછી ટેકામ જવા દેવાની. અટાણે આપણે વાડીએ ચક્કર મારવા આવ્યા હતા, એમાં જો કલંગીમાં વરી પાણી વારવાનું હે. હજી તો મમ્મી કહે ગારો હે એટલે હવે કાલ પરમદીમાં કંઈ ચાલુ કરે. તો મમ્મી જો રોજને તગડવા ગયા હે ને બધા બચ્ચા ક્યાંથી આવ્યા હવે હમણાં હા વાડીનું પૂરું કરી દીધું, ભૂહણીયો વાર દીધો હે. ને અહીંયાથી તગડી તો પરબારા અહીંયા આવી જાય, ત્યાંથી તગડી એટલે પાછા આ સાઈડ આવી જાય ધારમાં, કેમ કે આપણે અહીં ઉર્જા આગળ તરાવડા જેવું છે એટલે એમાં પડ્યા રહીએ. જો આ વરસાદના પાણીની જુવાય છે એવડી હાજી થઈ ગઈ. આપણે આ વાડીએ ચક્કર મારવા આવ્યા હતા પણ રોજડા ભગાડવા ગયા મમ્મી એટલે હવે પાહિરું ઉર્જાનું ઓલે રસ્તે જવું જોઈએ, કેમ કે અહીંયા તળાવમાં જાહે તો અહીંયાથી ભગાડવા જોહે રોજને. તો આ રોજડા હવે એટલું ખૂંદી નાખ્યું હે, આમાં ક્યાંય ચણા રહેવા નથી દીધા. અમને છેટે થા પરલર લાગતું હતું ને આ ખૂંદલ છે એટલે આપણે અટાણે શોટ ખોડવા આવી ગયા. હરંગ આમ શોટ ખોડી જ આવી છે એટલે રોજડા આવે નહીં. તો આપણે ચણા એકદમ અસલ દેખાય છે એવા થઈ ગયા છે ને અહીંયા જો રોજડા હાવ એટલે હાવ ભૂહણીઓ વારી ગયા. ત્રણેય વાણીએ ચક્કર મારવા ગયા હતા પણ અહીંયા આવ્યા તો રોજડા હવે આવું ભૂહી નાખ્યું. તો મમ્મી કે શોટ મૂકીને જ જવું છે અટાણે. બાકી આપણે હજી માંડવી ચોખ્ખી કરવાની થોડીક બાકી છે અને ત્રણેય વાળી ચક્કર મારીને પછી ઘેર જઈને ઈ જ કરવાનું છે. આપણે આ વાયર લગભગ તો પૂરો નહીં થાય ઓલ હેઠે, આ વાયર લગભગ તો પૂરો નહીં થાય, ઓલ હેઠેથી એમને લેતા આવી હે. ને હજી જો આ સબસ્ટેશન સુધી પુગાડવો એટલે લગભગ પૂરો નહીં થાય, ઘર સુધી માંડ પૂગીએ એટલે સબસ્ટેશન સુધી પછી કેબલ નાખવું જોઈએ. તો આપણે અહીં વીહું પાવાનું હાલે ને મમ્મીએ પાડ્યું ને બરકીને દીધો, બે વયું ગયું, બધું પથારી ફેરવી નાખી. કાકરાના લોહિયામાં ફૂલ માંડવી ઠલવી દીધી. હવે મમ્મી વીણા રાખે. એને મમ્મી પાઈ રમણાતી મમ્મી આગળ ગયું હે બે ડાયરેક્ટ અહીંથી ઢગલા માથેથી આખો ઢગલો ધ્રુહી નાખ્યો.
લે બધા દેડવા બગાડે આને મારી હો. શિવો નવિયા જવા દે, હાલ હાલ નવિયા જવા દે, Tanisha પાસે જવા દે, જવા દે બસ જવા દે તને.
તો આને આવું નથી, નવી અને એકને બાંધી આવી તો એ
શિવો તને બરકે ગાંધી શિવો બસ માથે ચડવું ગમે એમ કરી મારે પગ
એને ખોરામાં બેહું હે. હાલો તો અટાણ મારે જવાનું હે ભાણવારી અને અટાણ સુધી માંડવી વીણતા હતા, ઉકલતી જરાય નહોતી પણ ધરા ધરા વીણવી પડતી હતી. ચોખ્ખી થઈ ગઈ, લગભગ હવા હમણ થાહે તો નહીં, થોડી ઘણી કોરી નાખવી પડીએ, હવે થોડીક રહી હે, પડથારો મિક્સ આવી ગયો હે એટલે હવે એ વીણા રાખે મમ્મીને બીના હું વાતું કરતા કરતા.
ઘટ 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 છે, ઘટ ઘટ છે મન
તો જો આ ચોખ્ખી થઈ ગઈ ને આમાં હે એકદમ જોરદાર પડથારો, હવે ખૂટી એમ નથી આ બેખે તો એ.
તો હા ભર ઓલી ઓલી લે
હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અત્યારે સવારમાંથી મારે જવાનું છે વાડીમાં, કેમ કે અહીંયા મમ્મી ગયા છે ને છદર તારી ખપારી લઈને જવાનું છે. આપણે મમ્મીને ખાવાનું હાલે છે અને જો આટલી વાડી પી ગઈ હવાની ચાલુ કરીને, હજી લગભગ સાંજ સુધીમાં પીવી હોય તો પી જાય, લાઇટ રહે તો. તો આપણે જો આ શું કહેવાય, બેક નાકા વારવાના હે, બાકી તો આમાં ઓયલું નામી છે, એ વીણવાની હે, પણ એ પાછે ખેરના પાણીમાં. ને મમ્મીને જરા કામ હતું રોડવવાનું, કે હવે ઘડીક વાર તું નાકા વારું, આવું ઘડી ત્યાં સુધી મારે વારવાના હે નાકા. પછી મારે જવાનું હોય ઘરે, ન્યાય થોડોક માંડવીનો ઢગલો આપણે બાકી છે જોવાનો, એટલે એ જોવાનો છે હજી. તો આપણે કલંગીમાં હજી ઉગવાણનું બીજું પાણી હાલે છે અને અત્યારે મમ્મીને જે ચા પાણી દેવા આવી હતી એ થઈ ગયો, હું જાઉં હું ઘરે, કેમ કે આપણે હજી અહીંયા ઢગલો થોડોક ચોખ્ખો કરવાનો છે ને એકાદ દીમાં ટેકાનો વારો આવી જાય. આ જો ચણા કેવા મસ્ત થઈ ગયા આ વરસાદના પાણીના હે. આ બધા રોપડા હે ઘેર ઉગલ, એમાં ટમેટીન હે એ બધા બકાલાના હે ને બીજું જાંબુડી ને આંબાને હે એ બધું જવાનું હે આપણે વાડીમાં વાવવા હાટું. કેટલાક ઉગે એ તો ખબર નહીં પડે, હવે પાળું અડધી તૂટી ગયું ને અડધાની રહી ગયું એવું હે. તો આ બધા રોપલા એને આવી ગયા વાવવાના હે. ખડનો ક્યારો હે ને ત્યાં ભેર વાવવાના હે. એટલું પાવાનું રહ્યું, એટલું પાવામાં કામ વાર લાગે, લગભગ સાંજ સુધીમાં પી જાય. તો બધા ઝાડવા વાવી દીધા ને હવે જવાનું હે આપણે ઘરે જવા ખપારીને લોહીને લઈને. આપણે બિન ખાલી 3 દી પાણી વારવા ગઈ ને આ ભી મારા અથવાઈ થઈ ગયા, કાયમ દોવી પડે અને બીજી બધી હજી એ બિન દોઈ લઈએ. તો ભેહું ભેહું દોવાઈ ગયું ને હવે જવાની મારીએ ચક્કર મારવા હાટું. જો માંડવી ઢાંકી અહીં, કેમ કે માંડવી ચોખ્ખી થઈ ગઈ ને આવી ગઈ વાડીમાંથી, પાણી વરી ગયું એટલે.
તાર માએ કઈ થઈ.
તો અટાણ જો આપણે આ વાડીએ ચક્કર મારવા આવ્યા અને અહીં રોજડા તોય આવ્યા, વારો બાંધ્યો તો હવે તો સવારે શોર્ટ મૂકવાનો થાય. અહીંયા ફોનમાં બહુ અંધારું લાગે છે, હજી અંજવારું હે પણ.